સાહિત્યને વૈશ્વિકીકરણ સાથે કેવો, વૈશ્વિકીકરણ એટલે ગ્લોબલાઇઝેશન. આમ જુઓ તો આર્થિક ઉદારીકરણ સાથે વૈશ્વિકીકરણ આપણે ત્યાં વધારે દેખાય ઓગણીસો એકાણું બાણુંથી. પણ આમ જુઓ તો ઓગણીસો એંશી પછીનો સમયગાળો આર્થિક સામાજિક પરિવર્તનનો વધારે રહ્યો છે અને એમાંય ટેકનોલોજી, દૂરદર્શન આવ્યું, એના પછીથી ટેલિફોન ક્ષેત્રે જે ક્રાંતિ થઈ અને એના કારણે બધા એકમેકથી બહુ જ નજીક આવ્યા, વેપાર વાણિજ્યની સગવડો વધી અને એના પરિણામે વૈશ્વિકીકરણની પ્રક્રિયા ઝડપી બની. વૈશ્વિકીકરણ વિશ્વ અને એકીકરણમાંથી બનેલો આ શબ્દ. પણ જો આપણે એવું કહીએ કે વસુધૈવ કુટુંબકમ, તો ત્યાં આગળ જે ભાવના છે એ સાંસ્કૃતિક વિચાર છે. પણ જ્યારે આપણે ગ્લોબલ વિલેજ કહીએ, વિશ્વગ્રામ કહીએ, ત્યારે ત્યાં આગળ આર્થિક પ્રશ્ન, આર્થિક સંકલ્પના એની પાછળ પડેલી છે. વૈશ્વિકીકરણને અંગ્રેજીમાં ગ્લોબલાઇઝેશન કહેવાય. આમ જુઓ તો એની અનેક વ્યાખ્યાઓ જાણીતી છે, પણ ડબલ્યુ એચ ઓ જે એની વ્યાખ્યા આપે છે એ કહે છે કે વૈશ્વિકીકરણ એટલે લોકો અને દેશો વચ્ચે વધેલા આંતર સંબંધો અને પરસ્પર અવલંબનની સ્થિતિ. એ એની સીધી સાદી વ્યાખ્યા અથવા તો સમજ છે કે તમે બધા જ એકબીજા પર અવલંબિત થયા. યુટ્યુબ પણ જોઈએ, ગૂગલ પણ જોઈએ, યાહુ પણ જોઈએ, એ અમેરિકાનું છે એવું ત્યારે આપણે વિચારતા નથી. ટિકટોક એ ચાઇનીઝ છે એવું આપણે ત્યારે વિચારતા નથી. વૈશ્વિકીકરણ આમ મુખ્યત્વે આર્થિક પ્રક્રિયા છે, પણ એના સામાજિક, રાજકીય અને સાંસ્કૃતિક પ્રભાવ એનો પડે. પ્રશ્ન એ છે કે વૈશ્વિકીકરણે શું કર્યું? તો મોટા મોટા મોલ બન્યા, પરિણામે નાના દુકાનદારોના ધંધા ભાંગી ગયા. જે ગામડામાં છાશ અને સોડા પીવાતી ત્યાં આગળ કોકા કોલા અને પેપ્સીએ આક્રમણ કર્યું. જે ગામડામાં એક ઢોલી દરેક લગ્નમાં ઢોલ વગાડીને આખા વર્ષના દાણા કમાઈ લેતો હતો, ત્યાં આગળ બેન્ડ વાજા આવ્યા. શહેરોની અસર, શહેરો એટલા બધા ફાલ્યા કે ગામડાને ખાઈ ગયા. આ વૈશ્વિકીકરણનો પ્રભાવ છે.
રસ્તા પહોળા કરવા એના માટે પર્યાવરણનો વિનાશ, ખેતીની જમીન, બુલેટ ટ્રેન આવે, રસ્તા પહોળા થાય, મોલ થાય અને ખેતીની જમીન લોકો વેચી ને નવરા થઈ જાય. આ બધા જ વૈશ્વિકીકરણના પ્રભાવ છે. સેઝ આવ્યા, S E Z, SEZ, special economic zone, અને એણે ખેડૂતોની જમીન લઈ લીધી, ખાઈ ગયા. તો આ બધા જ વૈશ્વિકીકરણના પ્રભાવ છે. આપણને ધારો કે એવું પૂછે કે તમને ગુજરાતી સાહિત્યમાં વૈશ્વિકીકરણનો પ્રભાવ ક્યાં દેખાયો, તો મોલ કલ્ચર આવ્યા એના પરિણામે નાના નાના બધા જ દુકાનદારો, એની દુકાનો ખતમ થઈ ગઈ. ગૃહ ઉદ્યોગો, આપણે મોચી, સુથાર, હજામ, દરજી, આ બધાના કામ ખતમ થઈ ગયા. મોટી મોટા સલૂન ખુલ્યા, બ્રાન્ડેડ કપડાં પહેરતા થયા લોકો અને દરજીના હાથ હેઠા પડ્યા. નિશાળો ઉદ્યોગમાં પરિણમી ગઈ. શિક્ષણની અંદર નંબરો લાવવા માટે શોર્ટકટ શોધાવા માંડ્યા. તો આ એની અંદર પણ ભ્રષ્ટાચાર, દ્રોહકાંડ જેવી વાર્તા તમે વાંચો હરીશ નાગરેચાની. જમીનો એટલી હદે ખતમ થઈ ગઈ કે સ્ત્રીઓને ક્યાં જવું એનો પ્રશ્ન. તો મહેન્દ્રસિંહ પરમારની પોલિટેકનિક નામની વાર્તા, હિમાંશી શેલતની બારણું નામની વાર્તા, એ આ બધા વૈશ્વિકીકરણના દાખલા છે. વિપુલ વ્યાસની લીલિયું નામની વાર્તા. હવે પેલા ખેતરની અંદર પાણીના ધોરિયા દેખાતા એની બદલે હવે ડામરની સડકો ખેતરની વચ્ચેથી પસાર થઈ ગઈ. વિપુલ વ્યાસની લૂ અને અ સ્ટોરી નામની વાર્તા પણ એમાં આવે. નેનો પ્લાન્ટ આવ્યા, બુલેટ ટ્રેન આવી, હાઈવે આવ્યા, જમીનો વેચાઈ ગઈ. જ્યાં આગળ ભરપૂર વૃક્ષો હતા ત્યાં ફોર લેન થયા અથવા તો મકાનો બંધાયા. રાકેશ દેસાઈની ઉધના મગદલ્લા રોડ એ નામની વાર્તા જુઓ.
છકડો નામની વાર્તા my dear જયુની જુઓ. નવનીત જાનીની દાણા પાણી નામની વાર્તા, જ્યાં આગળ ઢોલી ઢોલ વગાડતો હતો એની બદલે બાપુ હવે બેન્ડ વાજા મંગાવવાના છે. એક જમાનો હતો જ્યારે દુષ્કાળ પડે એટલે લોકોને રસ્તાની આસપાસ ખોદવાના કામ, શ્રમના કામ મળતા હતા. પણ જેસીબી મશીન આવ્યા અને શ્રમજીવીઓ બિચારા બેકાર થઈ ગયા. તો એ એ વાત નવનીત જાનીની સામા કાંઠાની વસ્તી વાર્તામાં છે. સોડા બાટલી અને છાશ પીનારા અચાનક પેપ્સી અને કોકાકોલા પીવા માંડ્યા અને પરિણામે પેલી સોડા બાટલીની લારીવાળો, બરફની લારીવાળો, એ બધા બેકાર થઈ ગયા. નવનીત જાનીની જ વીવી બ્રાન્ડ ડબલ ટેસ્ટેડ વિક્ટરી એ જે વાર્તા છે એની અંદર આ વાત વણેલી છે. રાજેશ વણકરની ધડાકા નામની વાર્તા, માવજી મહેશ્વરીની પલટાતો પવન નામની વાર્તા. શિક્ષણની અંદર જેટલા સ્ત્રીઓ નોકરી કરતી થઈ તો જ ઘર ચાલે, એના પરિણામે બાળક ઘરે એકલું રહેતું, આ બધી અસર વૈશ્વિકીકરણની જ છે. કુટુંબો સંયુક્ત ન રહ્યા, વિભક્ત થયા, એના પરિણામે બાળકોએ જે સફર કર્યું એ હસમુખ રાવલની તિતલી લેન્ડ જેવી વાર્તા હોય કે હરીશ નાગરેચાની સન્ડે જ સન્ડે જ સન્ડે જેવી વાર્તા હોય, આ બધી વૈશ્વિકીકરણના પ્રભાવની વાર્તાઓ છે. આવી કવિતાઓ પણ છે. રાજેશ પંડ્યાની પર્યાવરણને લગતી કવિતાઓ. તો તમે થોડુંક જો શોધશો, અકુપાર પ્લાસ્ટિક કેવી રીતે પહોંચ્યું, ધ્રુવ ભટ્ટની નવલકથા, તો ભલે ત્યાં સીધી વૈશ્વિકીકરણની વાત ન હોય પણ ત્યાં રસ્તા બનાવો એવું કોણે કહ્યું ગીરની અંદર? એ તમારી સગવડ હતી. ટુરિઝમ એ વૈશ્વિકીકરણનું પરિણામ છે, કારણ કે આપણે તો પગથી યાત્રા કરનારી પ્રજા હતી. તો સિંહ પડી અને મરી જાય પાકા રસ્તા પર, બે બાજુ લાઇટ હોય તો તો એને ન ખબર હોય કે નીચે ઠેકડો ના મરાય. તો આ જે નવલકથા છે અકુપાર હોય કે પછી જેના પરથી રેવા ફિલ્મ બની, આદિવાસીને આપણે સુધારવાવાળા કોણ, પણ આપણે એમને જાણે કે સુધારવા નીકળ્યા હોય એવું લાગે. તો આ વૈશ્વિકીકરણનો પ્રભાવ છે.